Welcome friends, weather news Gujarati મારી યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જે મિત્રો ચેનલ પર નવા આવ્યા, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, વિડીયોને લાઇક આપી દેવી, વિડીયોને તમામ ગ્રુપમાં શેર પણ કરી દેવો. આજના વિડીયોની અંદર મા વાત કરવાની છે કે માવઠાના વરસાદની જે આગાહી હતી એ હવે ધીરે ધીરે પૂર્ણ થવા તરફ જઈ રહી છે અને હવે ફરીથી એક નવો ગરમીનો રાઉન્ડ શરૂ થવાનો છે, તેના વિશે આપણે વિડીયોમાં વાત કરવાની છે. વિડીયોને છેલ્લે સુધી કે લાસ્ટ સુધી જરૂરથી જોવો અને વિડીયોને એક લાઇક જરૂરથી આપી દેવી. લાઇક આપવાથી અમને વિડીયો બનાવવા માટે મોટિવેશન મળી રહે છે, એટલે વિડીયોને લાઇક તો જરૂરથી આપી જ દેવી. તો વાત કરીએ તો હવે વિડીયોમાં આપણે જે માવઠાના વરસાદની આગાહી કરી હતી એ જ મુજબ ઘણી જગ્યાએ માવઠાના વરસાદ પડ્યા, ઘણી જગ્યાએ નોર્મલ વરસાદ પડ્યા, ઘણી જગ્યાએ તોફાની વરસાદ પડ્યા, ઘણી જગ્યાએ મધ્યમ વરસાદ પણ પડ્યા છે. આવા સમાચારો પણ અત્યારે હાલ સુધી આપણી જોડે પ્રાપ્ત થઈ ચૂક્યા છે મિત્રો. પણ હવે જેમ જેમ સમય જશે તેમ તેમ, એટલે કે બે દિવસની અંદર, એક દિવસની અંદર આ જે માવઠાના વરસાદના જે વાદળો છે તે ધીરે ધીરે વિખરાતા જશે. જેમ જેમ આ વાદળો વિખરાશે તેમ તેમ હવે પછી તીવ્ર ગરમીનો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે, જેમાં યલોથી લઈને તે ઓરેન્જ એલર્ટ સુધીનું ગરમીની રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. અને યલોથી લઈને ઓરેન્જ એલર્ટની અંદર ગરમીનો જ્યારે બી રાઉન્ડ આવતો હોય, ચાર દિવસ પાંચ દિવસનો રાઉન્ડ આવતો હોય છે. અને આ રાઉન્ડની અંદર જે ગરમીની સંભાવના હોય છે એકતાલીસથી લઈને તે પિસ્તાલીસ ડિગ્રી અને કોઈ કોઈ ભાગોની અંદર જે ગરમ રાજ ભાગો ગણી શકાય, જેમાં સૌથી પહેલાં પહેલું સાબરકાંઠાનું ઈડર ગામ, બીજું કચ્છ, આ બે રાજ્યોની અંદર પિસ્તાલીસથી લઈને સુડતાલીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર જાય તેવી શક્યતાઓ છે મિત્રો. ફાઇનલ નથી કહેતા, વિડીયોની અંદર આપણે ફક્ત શક્યતાઓ કહીએ છીએ, ફાઇનલ નથી માનવાનું. પણ એકતાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રીની જે ગણતરી છે એ તો રાખવાની જ છે, કારણ કે આજનું જે ટેમ્પરેચર હતું અમારા અહીંનું એકતાલીસ ડિગ્રી ટેમ્પરેચર આજે દેખાડ્યું હતું, પણ એ પ્રોપર દેખાડ્યું નહોતું. બાકી એકતાલીસથી આજે એક ઉપર ટેમ્પરેચર હતું એકતાલીસ પોઈન્ટ નવથી બેતાલીસની આજુબાજુનું આજનું ટેમ્પરેચર અમદાવાદની અંદર હતું. તેમાં અમદાવાદની અંદર પણ સમાવેશ થઈ ગયો. જો રીતે ઈડર અને કચ્છની વાત કરીએ એવી રીતે સૌથી ગરમમાં ગરમ શહેર અમદાવાદનો પણ સમાવેશ થઈ ગયો છે. અને સૌથી ઓછું તાપમાન ધરાવતો વિસ્તાર તો કે જુનાગઢ, પછી ગાંધીનગર, આ બે સિટી એવા છે કે જે સૌથી ઓછું તાપમાન ધરાવે. ત્યાં આગળ તાપમાન જે છે એ ગુજરાત રાજ્યની જે તુલનામાં વધારો થતો હોય છે એના કરતાં પણ ત્યાંનું તાપમાન નીચું હોય, કારણ કે આ બંને રાજ્યો એવા છે કે જ્યાં લીલોતરી વધારે છે, એ હરિયાળીનું પ્રમાણ વધારે છે. જૂનાગઢમાં પણ ગિરનાર લીલી પરિક્રમા જે કહેવાય એ તે હરિયાળીનું પ્રમાણ ત્યાં પણ વધારે છે, એટલે એનું પણ ટેમ્પરેચર આજ દિન સુધી વધારે ગયું હોય એવું નથી લાગી રહ્યું આપણને. આજ સુધી એવા કોઈ સમાચાર પ્રાપ્ત નથી થયા કે જૂનાગઢની અંદર એકતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું, પિસ્તાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું, સુડતાલીસ, એવો આજ સુધી હજી સુધી મેસેજ આપણને જોવા નથી મળ્યો મિત્રો. એટલે આ બંને જગ્યાએ તાપમાન છે તે નોર્મલથી નજીક રહે, એટલે કે ચાલીસ એકતાલીસ ડિગ્રીની રેન્જમાં રહે તેવી હાલ પૂરતી શક્યતાઓ. કદાચ ગાંધીનગરમાં તાપમાન વધારે નોંધાયું હોય એ સો ટકાની વાત છે. એવા મેસેજ તો આપણે ઘણીવાર જોયા છે ટીવી ઉપર પણ, પણ જે જૂનાગઢ છે ત્યાં આગળ તો તાપમાનનું પ્રમાણ જે છે મિત્રો એ ઓછું જ જોવા મળે છે, કારણ કે જૂનાગઢની પરિક્રમા, લીલી પરિક્રમા, હરિયાળીનો વિસ્તાર જે કહેવાય તે ખૂબ વધારે માત્રામાં છે. એટલે જૂનાગઢમાં તો જે આ ટેમ્પરેચર છે એ ઓછું જ જોવા મળે છે ગરમીનું. જે જે મુજબ વિસ્તારોની વાત કરીએ ગરમીમાં તો અમદાવાદ, વડોદરા, ગાંધીનગરનો સમાવેશ નથી થતો. અમદાવાદ, વડોદરા બંને સિટીની અંદર પણ જે તાપમાન છે એકતાલીસ, બેતાલીસથી તેતાલીસ, ચુમ્માલીસ ડિગ્રી સુધી, એટલે કે એકતાલીસથી પિસ્તાલીસની રેન્જમાં રહેવાનું છે. સૌરાષ્ટ્રની વાત કરી લઈએ, જેમાં સુરેન્દ્રનગરની આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોનો સમાવેશ થાય છે, તો આ વિસ્તારોની અંદર પણ તાપમાન છે એ ચાલીસથી ઉપર એકતાલીસથી પિસ્તાલીસની રેન્જમાં જ રહેવાનું છે. જેમાં કોઈ કોઈ એરિયાની અંદર તાપમાન છે એ ચાલીસ પોઈન્ટ નવથી બેતાલીસ ડિગ્રી સુધી રહે, બાકી તો એકતાલીસથી પિસ્તાલીસની રેન્જમાં તાપમાન રહેવાનું છે. એટલે આ રીતેનો અત્યારે હાલ આપણે વિડીયોની અંદર માહિતી આપવાની હતી, જે મેં તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરી દેજો. આજના વિડીયોની અંદર અત્યારે હાલ પૂરતું આટલું જ.